પીગના લીધે બંધ કરાયેલો વિયરકમ કોઝવે ખુલ્લો મુકાયો છે આ વખતે સતત એકસો ને બેતાલીસ દિવસ સુધી કોઝવે બંધ રહ્યો હતો કોઝવે ખુલ્લો મુકાતા રાંદેર કતરગામના ગામના વાહન ચાલકોનો ફેરો ઘટશે સુરતમાં ચોમાસામાં ઓવરટોપિંગને લીધે બંધ કરાયેલો વિયર કમ કોઝવે ખુલ્લો મુકાયો આ વખતે સતત એકસો ને બેતાલીસ દિવસ સુધી કોઝવે બંધ રહ્યો હતો કોઝવે ખુલ્લો મુકાતા રાંદેર કતર ગામના વાહન ચાલકોનો નો ફેરો ઘટશે રાંદેર કતર જોડતા તાપી નદી પર બનાવવામાં આવેલો વિયર કમ કોઝવે એક જુલાઈના રોજ ઓવરફ્લો થતા બંધ કરવામાં આવ્યો હતો ત્યારબાદ સુરતમાં વરસાદ ઘટ્યો હતો પરંતુ ઉકાઈ અને કાકરાપાર થી આવતા પાણીના કારણે કોઝવે પર સતત ઓવરફ્લો થઈ રહ્યો હતો જેના કારણે કોઝવે પરથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો આ વર્ષે દિવાળી સુધી વરસાદ હતો જેના કારણે કોઝવેની સપાટી ભય લેવલ સુધી પહોંચી હતી તેથી કોઝવે બંધ રાખવામાં આવ્યો હતો સફાઈ કર્યા બાદ કોઝવે પરનો વાહન વ્યવહાર આજે શરૂ કરી દેવામાં આવ્યો કોઝવે એકસોને બેતાલીસ દિવસ સુધી સતત બંધ રહેતા આ દિવસો દરમિયાન અડાજણ કતારગામ દરવાજાને જોડતા ચંદ્રશેખર આઝાદ બ્રિજ તથા ડબોલી જહાંગીરપુરાને જોડતા બ્રિજ પર ટ્રાફિકનું ભારણ વધુ રહ્યું હતું આજે કોઝવે ખુલ્લો મુકાતા બંને બ્રિજ પરનું ભારણ ઘટશે અને વાહન ચાલકોને ઇંધણની બચત સાથે સમયની પણ બચત થશે આ વર્ષે કોઝવે રેકોર્ડ બ્રિજ એકસો બેતાલીસ દિવસ બંધ હતો આ અગાઉ બે હાજર ઓગણીસ માં કોઝવે સળંગ એકસો ઓગણીસ અને બે હાજર બાવીસ માં બસો દિવસ કોઝવે બંધ હતો